મરે. હા, એટલે થોડું એવી રીતે આપણે, હા, બેસી જાજો બધા. વાહ વાહ વાહ, એટલે બેસી જઈ બધા, બસ, વાહ વાહ. એટલે વાત તમને હું ઈ કરતો હતો કે રામના રસ્તે હાલવું હોય, સનાતન ધર્મના રસ્તે હાલવું હોય તો ઘણું ઘણું ગુમાવવું પડે, મેળવી લેવાનું કઈ હોતું નથી. હા, એવા ગીતોય ન સમજતા, માલી નહીં તો કઈ નહીં, મારી નાખવાનું આને પ્રેમ કહેવાય. હા હા હા, એવા સાંભળતાય નહીં. અમારા પ્રોગ્રામમાં એક બેન હમણાં ઊંચા થઈ થઈને ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યાં હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે બેન, ક્યાં હુઆ હે? કીધું અહીંયા તો રહેવા દો. હા, આવા ગીત આજ જ મને સંભળાયું એક કે આમ તો જો ગીત મને તો આવો ગજબ લાગી ગયો. ઓલું કેવું ઓલું ગીત આજ હું ભૂલી ગયો અટાણે, તું તો શું છે નહીં યાદ આવે, કાલના પ્રોગ્રામમાં વાત. અરે ભયંકર ગીત હતું, બાપને દીકરી કઈક કહે છે તું જોખમ છે કે એવું કેવું.